નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વડોદરાની હોટલમાં પિતા પુત્ર સાથે બનેલી ઘટના પર. વડોદરાની ઠંડી સાંજ હતી. સૂર્ય ધીમે ધીમે ઝૂકી રહ્યો હતો. રસ્તાઓ ઉપર પીળા બત્તીના પ્રકાશે નાનકડા ધાબા પાડ્યા હતા. શહેરમાં ગતિશીલતા તો હતી, પરંતુ એક ખૂણે જીવન સાથે સંઘર્ષ કરતા બે માણસો, એક પિતા અને તેનો યુવાન દીકરો, શાંત પગલે ચાલતા હતા. તેમના ચહેરા પરની થાકની રેખાઓ, કપડાની સાદગી અને આંખોમાં ભરી પડેલી અજાણી પીડા, બધું જ તેમની હાલત કહી દેતું હતું. પિતાના પગ થોડા ડગમગતા હતા. ગણેશભાઈ ઘરવા, મહેનત જીવી, સારા દિલના, પરંતુ હાલમાં બધું ગુમાવેલ. છેલ્લા ત્રણ મહિનાથી સતત હોસ્પિટલની દોડધામ, દવાઓના પડેલા ખર્ચ તેમના બધા પૈસા ખેંચી લીધા. ઘરમાં થોડું જ ધન, થોડો જ ઘર ખર્ચ, પરંતુ રોગને પૈસાની પ્રતિ જ ક્યાં હોય? તેમના દીકરા અમિતની ઉંમર તો માત્ર એકવીસ, પણ જીવનનો ભાર એવી રીતે ઉપાડતો કે જાણે વર્ષોનો અનુભવ ધરાવે. પિતાની સ્થિતિ રોજ ખરાબ થતી. તેમની તબિયત માટે દરેક રૂપિયો ખર્ચાતો અને આજે તો ઘરેથી એક પણ નાણું બચ્યું ન હતું. દિવસભર પિતાની સારવારમાં, દવાઓમાં, ટેક્સોમાં ધન વપરાઈ ગયું હતું. શરીરમાં ઉર્જા નહોતી, પણ ભૂખ હતી. ખાલી પેટ અને ઘવાયેલા મન સાથે ચાલતા ચાલતા બંને એક નાનકડી પણ પ્રસિદ્ધ હોટલ સમક્ષ આવી પહોંચ્યા. હોટલ બહાર સારી સુગંધ ફેલાઈ રહી હતી. તાજા રોટલા, ગરમ દાળ અને તડકેલા શાકની મહેક. અમિતના ગળામાં કંઈક અટકી ગયું. તેણે પિતાની તરફ જોયું. ગણેશભાઈએ નબળા અવાજમાં કહ્યું, બેટા, કંઈ જમ્યા વિના નથી ચાલતું. તું જાને, પૂછતો જરા. અમિતને પિતાની આ સ્થિતિ જોઈને આંખો ભીંજાઈ ગઈ, પરંતુ તેણે હિંમત કરી. હોટલમાં પગ મૂકતા જ ગરમીની સુગંધ ઘરડો તેમના ચહેરા પર પડ્યો. અંદર ઘણા લોકો જમતા હતા, હસી રહ્યા હતા, વાતો કરતા હતા, પરંતુ તેમની સામે જિંદગી ઘણી સરળ હતી, જેમને ભૂખ માટે કોઈ અપમાનનો સહારો ન લેવો પડે. અમિત ધીમેથી કાઉન્ટર પાસે ગયો. વ્હાઇટ શર્ટમાં બેઠેલો કર્મચારી મીઠું સ્મિત લઈને પૂછે છે, હા ભાઈ, શું જોઈએ? અમિત થરથડતા અવાજમાં કહે છે, સર, મારા પિતા અને હું બંને ખૂબ ભૂખ્યા છીએ. અમારી પાસે આજે પૈસા નથી. તમને જો મન થાય તો અમને થોડું જમવાનું આપી શકો? પિતા બીમાર છે, આખો દિવસ હોસ્પિટલમાં હતા. કર્મચારીની આંખોમાં ક્ષણભર માટે કરુણા ઝળકાઈ. તે બોલ્યો, એમાં કોઈ પ્લીઝ વ્હીલ નહીં સર, હું હમણાં લઈ આવું છું થાળી. પરંતુ આ બધું હોટલના માલિક, કાઉન્ટર પાછળ મોટી ખુરશી પર બેઠેલા શેઠ ગૌતમલાલે સાંભળી લીધું. તેણે ચશ્મા ઉતારીને કડક નજરે અમિતને જોયો. એ શું બોલ્યો તું? જમવાનું મફતમાં? પૈસા નથી ત્યારે અહીં કેમ આવ્યો? અમિત ભયથી એક પગ પાછળ ગયો. સર, અમે પૈસા તો મોકલી આપશું ઘરે જઈને. આજે સ્થિતિ ગૌતમલાલ સરખી જોરથી બૂમ પાડે છે, તમારી ઓકાત નથી અને અહીં જમવા આવી ગયા? મફતમાં લોકોને ખવડાવવાની ધર્મશાળા ખોલી છે કાંઈ એમ? અંદર જમતા લોકો પણ ચોંકી ગયા. બે ચાર લોકોએ તેમને કરુણાભરી નજરે જોયું, પરંતુ કોઈએ મોં ખોલ્યું નહીં.
માલિકનો ગુસ્સો બધા જાણતા હતા. ગૌતમલાલ ઉઠીને આગળ આવ્યો અને અમિતના ખંભા પર જોરથી હાથ રાખીને બોલ્યો, બહાર નીકળો અને એ તારા પિતાને પણ લઈ જા. જગ્યા મોટી નથી મારી પાસે. ભિખારીઓને ખવડાવવાની. અન્ય કર્મચારીઓ મૂંઝવણમાં હતા. કોઈને વચ્ચે પડવાની હિંમત ન પડી. અમિત શરમથી પાણીમાં ભીંજાઈ ગયો. પિતાને સહારો આપીને તેઓ બહાર નીકળવા લાગ્યા, પણ નીકળે તે પહેલા માલિકે જોરથી હોટલના દરવાજા તરફ ધક્કો માર્યો. ગણેશભાઈનું સંતુલન ગુમાવ્યું. દીકરાએ ઝડપીને પકડી લીધા, પરંતુ તેમના આત્મા પર જે ઘા પડ્યો એ કદાચ શરીરના કોઈ પણ ઘા કરતા ઊંડો હતો. દરરોજ ધડાક કરીને બંધ થઈ ગયો. બાજુમાં ઉભેલા લોકોનું હૃદય થરથરી ગયું, પણ કોઈએ કંઈક બોલ્યું નહીં. ગણેશભાઈએ રસ્તાની બાજુ બેઠા બેઠા ધીમેથી કહ્યું, બેટા, મારા માટે તારે આ અપમાન સહન કરવું પડ્યું, માફ કરજે. અમિતની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પિતા, અપમાન તેનું નહીં, આપણું નહીં. અપમાન તો એનું છે જેના દિલમાં મનુષ્યતા મરી ગઈ. પિતાએ દીકરાના ખંભા પર હાથ મૂક્યો. કંપતો હાથ, પરંતુ પ્રેમથી ભરેલો. પણ આ રાતે ભૂખ કરતાં વધારે તીવ્ર હતી અપમાનની જ્વાળા. શરૂઆત હતી. આ ધાવ તેમની જિંદગીમાં એક મોટો વળાંક લાવવાનો હતો. હોટલના બહાર ઠંડી હવા વહેતી હતી, પરંતુ પિતા પુત્રના દિલની અંદર તો તોફાન મચ્યું હતું. રસ્તાની બાજુ પિતાને બેસાડીને અમિત થોડો દૂર જઈ ઊભો રહ્યો, કારણ કે તેની આંખોમાં થીંજાયેલા આંસુ પિતાને ન દેખાય. ગણેશભાઈ દીકરાની પીઠ તરફ જોઈ રહ્યા હતા. એક પિતા કેટલી પીડામાં હોય, પરંતુ દીકરાનું દુઃખ તેનાથી બહુ સહન થાય. થોડા સેકન્ડો પછી અમિત પાછો આવ્યો. પિતા, ચાલો, અહીં બેસવું પણ દુઃખ આપે છે. ગણેશભાઈ ધીમેથી ઊભા થયા. તેમના પગ પાણી પીધેલા જેવા ભારે લાગતા હતા. વડોદરાની લાઇટો તેજ થતી ગઈ. કારો વેગથી પસાર થતી, લોકો પોતાના કામમાં વ્યસ્ત, પરંતુ આ બે માણસો માત્ર પોતાનું દુઃખ લઈને ચાલતા હતા, જાણે આખું શહેર તેમને જોઈ રહ્યું હોય, હસી રહ્યું હોય. અમિતના મનમાં હજી થોડો ગુસ્સો પણ ફફડતો હતો. તે બોલ્યો, પિતા, આપણે માંગ્યું તો એ ભીખ નથી માંગી, આપણી મજબૂરી હતી. ગણેશભાઈ ધીમેથી હસ્યા, પરંતુ એ હાસ્ય ઘરેલું દુઃખ છુપાવનારું. બેટા, દુનિયા મજબૂરી નહીં, માત્ર પૈસા જુએ છે. પૈસા હોય તો માન સન્માન મળે અને ના હોય તો અપમાન પણ રોટલી સમાન તારી સામે મૂકી આપે. આ બોલ્યા બાદ તેઓ થોડા ક્ષણ માટે થંભી ગયા. પણ તારે ગભરાવું નહીં. આવો દિવસ મને નથી તોડતો. મારે તું છે એ જ પૂરતું છે. અમિતના ગળામાં શબ્દો અટકી ગયા. જ્યારે તેઓ આગળ ચાલતા હતા ત્યારે રસ્તાની બાજુ એક નાની વડીલ સ્ત્રી ભીખ માંગતી બેઠેલી દેખાઈ. તેને જોઈને ગણેશભાઈ સાથેનો ભૂતકાળ ઝળહળી ઉઠ્યો. કદી તેઓ જ લોકોને મદદ કરતા હતા, કદી તેઓ જ દુકાન ચલાવતા હતા, કદી તેઓ જ ગરીબોને જમાડતા હતા. પણ આજે જિંદગીની એક વેળાએ તેમને જ ખાવા માટે અપમાન સહન કરવું પડ્યું.
ગણેશભાઈએ પોતાના ખાલી ખિસ્સા પર હાથ ફેરવ્યો. પસ્તાવો થયો કે કંઈ નથી. તેથી તેઓ ફક્ત વડીલની પાસે જઈને ધીમેથી બોલ્યા, માતાજી, ભગવાન કરે તમારા દિવસ સારા થાય. વડીલ સ્ત્રીએ હળવી નજરથી તેમને આશીર્વાદ આપ્યો, બેટા, તારા ઉપર મંદિરનું રક્ષણ છે. તું સારું કામ કરનાર જણાય છે. ભગવાન તને ખાલી નહીં મોકલવા દે. આ વાક્ય બંને પિતા પુત્રના દિલમાં ક્યાંક વાગી ગયા. જાણે કોઈએ સમજાવ્યું હોય કે જિંદગી આજે ખરાબ છે, પરંતુ સદભાગ્ય એ માર્ગ બદલે છે. આગળ થોડું ચાલતા હતા ત્યાં રસ્તા પર એક યુવાન સ્કૂટર પરથી પડી ગયો હતો. લોકો જોઈને પણ આગળ વધતા હતા, પરંતુ અમિત દોડીને તેની પાસે ગયો, ભાઈ, કંઈ લાગ્યું તો નથી? ઊભા થાવ. યુવાનને થોડી ઈજા થઈ હતી. અમિતે તેને ઊભો કર્યો. તેનું સ્કૂટર સાઈડમાં મુકાવી પાણી આપ્યું. ગણેશભાઈ પણ તેના પાસે બેસીને બોલ્યા, શ્વાસ લો બેટા, બરાબર છો. તે યુવાન હિંમતથી થોડો પિતાને પોતાને સાંભળ્યો, ભાઈ, thank you, તમે ન હોત તો હું અહીં જ પડ્યો રહેતો. ગણેશભાઈએ સ્મિત કર્યું, મનુષ્યને મનુષ્યતાથી જ જીવવું જોઈએ બેટા, એ જ ભગવાનને પ્રિય છે. હિંમતે બંનેને કૃતજ્ઞ નજરે જોયું. તેમના સાદા વસ્ત્રો, થાકેલા ચહેરા છતાં સહાયતા આપવાની નિષ્ઠા તેના હૃદયને સ્પર્શી ગઈ. આપ ક્યાં જાઓ છો? હિંમતે પૂછ્યું. અમિતે પ્રશ્ન ટાળી દીધો. હું કહ્યું કે બસ ચાલીએ છીએ. હિંમતે આગ્રહ રાખતા કહ્યું, ચાલો તમને હું ઓટલામાં બેસાડું અને કંઈ ખાવાનું લાવી દઉં. ગણેશભાઈ તરત બોલી પડ્યા, ના બેટા નહીં, અમે ઠીક છીએ, બીજી વાર જરૂર. અમિતે નજર ઝુકાવી. અપમાનની લાજ હજી તાજી હતી. હિંમતે વધારે દબાણ કર્યું નહીં, પરંતુ તેની નજરોમાં સમજી શકાય એવું સ્પષ્ટ લખેલું હતું કે આ બંને માણસો સારા છે અને બહુ પીડામાં છે. રાત વધી રહી હતી. હવે શરીર તો સહન કરી શકે, પણ પિતાએ દવાઓ લીધેલી હતી, તેથી ખાલી પેટે ચક્કર આવવા લાગ્યા. ગણેશભાઈ દિવાલનો ટેકો લઈને ઊભા રહ્યા. બેટા, થાકી ગયો છું, થોડી વાર બેસીએ. અમિત પિતાને એક સિમેન્ટના પ્લેટફોર્મ પર બેસાડે છે. પિતાનું માથું તેના ખંભા પર ઢાળી પડે છે. આ દ્રશ્ય જોઈને દીકરાનો આત્મા તૂટી રહ્યો હતો. પિતા, આજથી ક્યારેય ક્યારેય કોઈ માણસ આપણને આવું અપમાન નહીં કરે. હું કામ શોધીશ, મહેનત કરીશ, પણ આજે જે બન્યું ને એને યાદ રાખીને આપણે એક દિવસ એ હોટલ સામે ગર્વથી ઊભા રહીશું. ગણેશભાઈ હસ્યા, મારા બેટા, તારા શબ્દોમાં તોફાન છે અને હું જાણું છું તારું તોફાન એક દિવસ દુનિયાને બતાવશે કે ગરીબી ગુનો નથી. આ અપમાન માત્ર અપમાન નહોતું. એ રાતે અમિતની અંદર કંઈક જન્મ્યું, એક આગ, એક જવાળા, એક સંકલ્પ. અને ગણેશભાઈ તે રાતે તેઓ નબળા શરીરથી ઊભા હતા, પણ મનમાં દીકરાના ભવિષ્ય માટે નવી શક્તિ ધબકી રહી હતી. આ માત્ર શરૂઆત હતી. આગામી દિવસોમાં થવાનો હતો એવો વળાંક, જે તેમને ગરીબીના અંધકારમાંથી એક નવી દુનિયામાં લઈ જવાનો હતો. રાત લગભગ દસના આસપાસ આવી પહોંચી હતી. વડોદરાની ગલીઓમાં લાઇટો ઝબૂકતી હતી. લોકો હળવા હળવા પગલે પોતાના ઘરો તરફ જઈ રહ્યા હતા. પણ અહીં આ એક ખૂણામાં બે આત્માઓ શાંત બેઠા હતા, પિતા અને પુત્ર. ગણેશભાઈનો શ્વાસ હવે થોડો અસ્તવ્યસ્ત હતો. દવાઓ લીધેલી હતી, પરંતુ ખાલી પેટમાં એ દવા જાણે ઝેર જેવી લાગતી હતી. અમિતનું હૃદય ધબકતું ડરથી, ગુસ્સાથી અને બેકાબૂ લાચારીથી. કાર ધીમેથી આવી અને તેમના પાસે અટકી. અમિત તરત સતર્ક થયો. એના મનમાં વિચાર ઘોડાપોળ કરતા, કોઈ ઓળખતું હશે, કોઈ મુશ્કેલી તો નહીં હોય કે પછી ફરી કોઈ અપમાન? કારમાંથી બહાર ઉતર્યો તે જ યુવાન હિંમત, જેને અમિતે થોડા સમય પહેલા રોડ પર મદદ કરી હતી. હિંમતે બંનેને નજરે જોયા અને તરત નજર આવી ગયો. ભાઈ, તમે અહીં જ બેઠા છો? પિતા સાહેબ તો બરાબર નથી લાગતા. અમિતે હળવેથી કહ્યું. હા, થોડી કમજોરી છે, હું લઈ જઈ રહ્યો છું. પરંતુ ખરેખર તે ક્યાં લઈ જાય? બસ માટે પણ પૈસા નહોતા, ઓટો માટે પણ નહીં, અને પિતાને ચાલવાનું તો હવે સહન થતું ન હતું. હિંમતે એક ક્ષણ પણ ગુમાવ્યો નહીં. ચાલો, તમે બંને મારી સાથે આવો. પહેલું કામ લંચ માટે ગરમ ખાવાનું અને પાણી. એ પછી જો તમે મન કરો તો મારે થોડી વાત કરવી છે. અમિત થોડું સંકોચાયો, પરંતુ અમે અનેક દેવા નથી કરવા માંગતા. હિંમત હળવેથી હસ્યો. અરે ભાઈ, દેવા તો માણસ ત્યારે કરે જ્યારે તમે બદલામાં કંઈ માંગવાનું હોય. પરંતુ તમે આજે મને મદદ કરી કોઈ સ્વાર્થ વગર, અને આ આ તો ફક્ત માનવતાનું ઋણ છે. ગણેશભાઈએ અમિતનો હાથ પકડીને કહ્યું કે બેટા, માણસને માણસની મદદ જરૂરી હોય છે ત્યારે સ્વીકારી લેવી જોઈએ. હું તો ખરેખર ચાલવાને લાયક નથી રહી ગયો. અમિતે માથું હલાવ્યું. હિંમતે બંનેને કારમાં બેસાડ્યા. એ હોટલ નહોતી, ન કોઈ મોટી રેસ્ટોરન્ટ, એક સરળ કેન્ટીન જ્યાં સામાન્ય લોકો જમતા, પરંતુ માનવતાથી ભરેલી જગ્યા. ત્યાંના માલિક મધુભાઈ સાદા માણસ. હિંમતે તેમને બધું કહ્યું. મધુભાઈ, લંચ માટે નાખુશીવાળું ખાવાનું આપજો, દાળ, ભાત, ખીચડી, જે હળવું હોય. મધુભાઈએ ગણેશભાઈને જોઈને પૂછ્યું કે ભાઈ, કોઈ તકલીફ તો નથી ને? બે મિનિટમાં ખીચડી તૈયાર કરું છું. તેની અવાજમાં માન હતું જેની કિંમત ઘણી મોટી હતી. અમિતે હળવેથી પિતાનો હાથ દબાવ્યો. ગણેશભાઈની આંખોમાં પાણી આવી ગયું. બેટા, આ લોકો ગરીબ નથી, આ લોકો તો એમના દિલથી અમીર છે. થોડી જ વારમાં બંનેને ગરમ ખીચડી, દાળ અને પાણી મળ્યું. પિતાએ પ્રથમ ગ્રાસ લીધો. માને જાણે શરીરમાં જાન પાછો આવી રહ્યો હોય. અમિત પણ જમવા લાગ્યો, પરંતુ તે ખાઈ રહ્યો હતો ખાવા માટે નહીં, પરંતુ પિતા ખાતા છે એ જોઈને તેના હૃદયમાં થોડી શાંતિ આવે તેથી. હવે થોડું સાંભળશો? હિંમતભાઈ નમ્રતાથી પૂછ્યું. અમિત અને ગણેશભાઈ બેસી ગયા. ભાઈ, હિંમત બોલ્યો કે આજે તમે મને મદદ કરી એ માટે નહીં, પરંતુ હું તમારી સ્થિતિ જોઈને ચૂપ રહી શકતો નથી. તે થોડું આગળ ઝૂક્યો. ભાઈ, હું સોફ્ટવેર કંપનીમાં કામ કરું છું, પરંતુ એ વાત નહીં. મારા પિતા પણ ક્યારેક વેપારમાં બહુ નુકસાનમાં ગયા હતા. અમે પણ આવું જ અપમાન સહન કર્યું હતું. આ દુનિયામાં માણસ નીચે પડે ત્યારે તેને લાત મારીને હસતા લોકો વધારે મળે છે, પણ મદદ કરવા ઊભા થતા લોકો બહુ ઓછા હોય છે. અમિત શાંતિથી સાંભળતો હતો. હિંમત આગળ બોલ્યો કે તમારામાં કંઈક છે, ખાસ કરીને તમારામાં અમિતભાઈ. મને લાગે છે કે મને તમને મદદ કરવાનો મોકો મળ્યો છે. અમિત થોડું ગભરાયો. કેવી મદદ? હિંમતે સીધો જવાબ આપ્યો, કામ સરળ, ઈમાનદાર, યોગ્ય કમાણી આપતું કામ અને લંચ માટે, સારવાર માટે મદદ. અમિતને શબ્દો મળ્યા નહીં. ગણેશભાઈએ હળવેથી પૂછ્યું, બેટા, અમારે કંઈ ફરજ તો નહીં પડે? હિંમત હસ્યો, ફરજ? હંમેશા માનવતાની ફરજ છે. બાકી બસ તો તમે મહેનત કરશો, બાકી બધું હું જોઈ લઈશ. અમિતનું મન ઘોંઘાટમાં ભરાઈ ગયું. આખો દિવસનું અપમાન, ભૂખ, દુઃખ અને હવે આ સહાય, કોઈ અજાણી વ્યક્તિ જેનો કોઈ સ્વાર્થ નથી. અમિતે ધીમે ધીમે કહ્યું કે ભાઈ, હું હું કામ કરું, પણ પિતાની સારવાર, તેનું શું? હિંમતે જવાબમાં માત્ર એક વાક્ય કહ્યું, તે અમારી જવાબદારી. ભગવાન તમને મારો માર્ગ બતાવીને મોકલ્યા છે. ગણેશભાઈને આંખોમાં આંસુ છલકાયા. અપમાનથી જન્મેલો દુઃખ હવે ધીમે ધીમે માર્ગ બતાવી રહ્યો હતો. વિચાર કરો, જ્યાં હોટલનો માલિક ધક્કો મારીને કાઢી મૂકે ત્યાં કોઈ અજાણ્યો માણસ હાથ પકડીને ઊભો રાખે, એવું ભાગ્ય દરેકને ક્યાં પ્રાપ્ત થાય? હવે અમિતના હૃદયમાં એક નવો દીવો પ્રગટ્યો. પિતા, હવે આપણું જીવન બદલાશે. પણ હું વચન આપું છું, એક દિવસ એ જ હોટલ પાસે ઊભા રહીને હું ગર્વથી કહું કે ભગવાન કોઈને તોડીને ન છોડે. ગણેશભાઈએ દીકરાને લંગોળિયામાં ખેંચી કહ્યું કે મારા બેટા, આજે તું મને ગર્વ અપાવી ગયો. રાતની એ કરુણ ક્ષણો પછી આગળના દિવસો જાણે નવા અધ્યાયની શરૂઆત હતા. અમિત અને ગણેશભાઈ માટે જીવન હવે ધીમે ધીમે બદલાવાનું હતું, પણ એ બદલાવો માત્ર સહાયથી નહીં, પરંતુ મહેનત, ઈમાનદારી અને મનોબળથી. હિંમતે તે દિવસે જ અમિતને પોતાની ઓફિસમાં બોલાવ્યો. ઓફિસ મોટી નહોતી, પણ ત્યાંનું વાતાવરણ સન્માનભર્યું, માનવતાથી ભરેલું. હિંમતે કહ્યું કે અમિતભાઈ, હું તમને ડેટા મેનેજમેન્ટ અને કસ્ટમર હેન્ડલિંગનું કામ શીખવીશ. ભલે શરૂઆત નાનકડી હશે, પણ તમારી મહેનત પ્રમાણે તમારી સફર મોટી બની જશે. અમિતે આંખોમાંથી આશાની ચમક સાથે કહ્યું, મને તક આપશો એ જ પૂરતું છે ભાઈ.
હિંમત અને તેની કંપનીએ ગણેશભાઈની સારવારનો બંદોબસ્ત કર્યો. નાનકડી ક્લિનિક, સારા ડૉક્ટર, નિયમિત દવા. ગણેશભાઈની તબિયત થોડા જ દિવસોમાં સુધરવા લાગી. દવાખાનેથી બહાર નીકળતી વખતે તેઓ અમિતનો હાથ પકડીને કહેતા કે મારા બેટા, આદમીની કિંમત તેની પાસે કેટલા પૈસા છે તેનાથી નહીં, તે કેટલી શરમીને પછી પણ ઊભો રહી શકે એમાંથી થાય છે. આ શબ્દ અમિતના મનમાં ઊંડે સુધી લોસો પાડી ગયા. હિંમતનો શ્વાસ ખોટો નહોતો. અમિત દિવસ રાત મહેનત કરવા લાગ્યો. સવારથી મોડી રાત સુધી કંપનીમાં શીખવાનું, સમજવાનું, નવું કામ લેવા લાગ્યો. તેની આંખોમાં એક જ આગ હતી કે પિતાના અપમાનનો જવાબ મહેનતથી આપવાનો. તપસ્યા વગર, ફરિયાદ કર્યા વગર, શાંત મનથી સતત. પરંતુ દિવસે તે માત્ર કર્મચારી નહોતો, એક ફરજિયાત, જવાબદાર અને વિશ્વાસપાત્ર માણસ બની ગયો હતો. હિંમતની કંપની થોડા મહિનામાં જ વૃદ્ધિ પામવા લાગી અને તે વૃદ્ધિમાં અમિતનો મહત્વનો ભાગ હતો. છ મહિના વીત્યા. ગણેશભાઈ હવે સંપૂર્ણ સ્વસ્થ. અમિતની કમાણી સારી, ઘરનું વાતાવરણ શાંત અને ખુશીને વ્યાપી ગયું. પણ અમિતના હૃદયમાં હજુ એક તીવ્ર સંકલ્પ જીવતો હતો. તે જ હોટલ, તે જ માલિક અને એ અપમાનનો દિવસ. હિંમતને પણ આ વાત ખબર હતી. એક દિવસ તેણે અમિતને કહ્યું કે ભાઈ, જિંદગીમાં અપમાનનો બદલો નહીં, તેને પ્રેરણા બનાવો. પરંતુ એ દિવસ તારે ત્યારે જોવો જ્યારે તારી કમાણી અને માન એના આગળ થોડું રહે. અમિતે શાંતિથી માથું હલાવ્યું. એક વર્ષ પૂર્ણ થયું. હિંમતની કંપનીએ નવી ઓફિસ શરૂ કરી. આ નવી ઓફિસનું કામ, પ્લાનિંગ અમિતના હાથમાં. એક સાંજે હિંમતે કહ્યું કે અમિતભાઈ, ઓફિસની પ્રથમ ટીમ લંચ માટે આપણે બહાર જઈશું, જ્યાં આપણા માણસો આરામથી બેસી શકે એવા સ્થળે. અને હિંમતે જે સ્થળ પસંદ કર્યું તે કોઈ નહીં, એ જ હોટલ હતી જ્યાં પિતા પુત્રને અપમાન સાથે બહાર કાઢવામાં આવ્યા હતા. અમિતનું હૃદય ધબક્યું, પરંતુ તેને અંદર એક અજીબ ગૌરવ અનુભવાયું. તેઓ સાત આઠ માણસોની ટીમ સાથે હોટલમાં પ્રવેશ્યા. અમિત, ગણેશભાઈ અને હિંમત પણ સાથે હતા. હોટલનો માલિક ગૌતમલાલ પહેલેથી જ જાણી ગયા કે આ કોઈ સામાન્ય ગ્રાહક નથી, પણ તેણે હજુ ઓળખ્યા નહોતો. અમિત શાંતિથી કાઉન્ટર પાસે ગયો. અવાજમાં નમ્રતા પણ ગૌરવ સ્પષ્ટ. આજે અમારી ટીમ છે, આઠ થાળી તૈયાર કરશો? ગૌતમલાલ બોલ્યો કે હા સર, હમણાં જ. પણ એની નજર અમિતના ચહેરા પર અટકી. પહેલાં તો કંઈ યાદ આવ્યું નહીં, પણ ગણેશભાઈને જોઈને તેના ચહેરાનો રંગ બદલાઈ ગયો. તે સમજ્યો કે આ તેઓ જ છે જેને તેણે ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા હતા. ગૌતમલાલની આંખોમાં એક પસ્તાવો ફફડવા લાગ્યો. ભાઈ, તમે એ જ છો ને? તે દિવસે હું એ મેં તમને. અમિત બોલ્યો નહીં કે ગણેશભાઈ કંઈ બોલ્યા નહીં. અમિતે ફક્ત એક નાની પરંતુ બધું કહી દેતી વાત કરી. સાહેબ, લોકો ભૂખ્યા હોય, ગરીબ હોય, એ કારણથી કોઈની ઇજ્જત ન કઢાય. માનવતા વેપારમાં મળે તેવા નથી, પણ માણસના દિલમાં હોય તો બધું મળે. ગૌતમલાલ શરમથી નજર નીચે ઝુકાવી ગણેશભાઈએ હળવેથી કહ્યું, અમે કોઈ અપમાન યાદ રાખવા માટે નથી આવ્યા ભાઈ, અમે તો તમને બતાવવા આવ્યા છીએ કે માણસને તોડવાથી કંઈ નથી મળતું, પણ એને ઊંચો ઉઠાડવાથી દુનિયા મળે છે. ગૌતમલાલની આંખોમાં પાણી આવી ગયું. ટેબલ પર બધા બેઠા, જમવાનું આવતું, પણ આ વખતે ભાવનાથી ભરેલું, માનથી ભરેલું અને સન્માનથી ઢકાયેલું. ગણેશભાઈ દીકરાનો હાથ પકડી કહ્યું કે બેટા, આજે તે એ દિવસ ભૂંસી નાખ્યો જે દિવસ મારી આત્મા તૂટી ગઈ હતી. અમિત હળવે હસ્યો, પિતા, અપમાનનો બદલો અપમાનથી નહીં, માનથી લેવાય. આપણે એ જ કર્યું. હિંમત ચૂપચાપ આ બધું જોઈ રહ્યો હતો અને તેની આંખોમાં ગર્વની ચમક હતી. વડોદરાની રાત શાંત હતી, લાઇટો ઝળહળતી હતી. ગણેશભાઈ, અમિત અને હિંમત એકસાથે ચાલતા હતા. ગણેશભાઈ ધીમેથી બોલ્યા કે બેટા, હવે મને લાગે છે કે ભગવાન ખરેખર છે અને તે ત્યારે દેખાય જ્યારે માણસ માનવતાનો દીવો પ્રગટાવે. અમિતે પોતાની પિતાની સાથે કાંધો મિલાવ્યો. પિતા, અપમાન અમને ત્યાંથી બહાર કાઢી ગયું, પણ માન અમને ફરી અહીં સુધી લાવી ગયું. હિંમતે બંનેને જોઈને કહ્યું કે જિંદગી હંમેશા પરીક્ષા લે છે, પણ જે માણસ દિલથી સારો હોય, ભગવાન તેના માટે એવા રસ્તા રાખે છે જે કોઈ તોડી શકે નહીં. ત્રણેય શાંત હસ્યા, સાથે આગળ ચાલ્યા. જિંદગી હવે થંભવાની નહોતી, તે નવી શરૂઆત કરી રહી હતી. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે, જેની નોંધ લેવી અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અમારે કાલ્પનિક રચના કરવાનો મુખ્ય એક હેતુ હોય કે કોઈકને સારો